તો કેમ છો ગાઈસ, મજામાં? આજે અમે બપોર પછીનો બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે છે ને આજે હું આવી હતી બપોરે, એટલે બપોરે બ્લોગ શરૂ કર્યો તો. અને અનિક્ષા દીદી જો આવી ગયા છે, રીલ શૂટ કરવાની છે એટલે એ થાય છે તૈયાર રીલ માટે. અમારે ગાઈસ, શું કહેવા માંગો છો તમે જરાક? જો તૈયાર થાય છે અને આ બધા આની આજુબાજુ બેસી ગયા છે, બધા જોવે છે મેકઅપ કેમ કરે છે અને કાલના બ્લોગની ચર્ચા કરતા હતા બધા બેઠા બેઠા. અત્યારે જો નીચે જો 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 મેકઅપ બીજાને કરી દે છે, તો બ્યુટી પાર્લર ખોલ્યું છે સ્પેશિયલી. અને અમારે વિશ્વા તો વ્લોગમાં આવતી નથી. કસ્ટમર આવી ગયા છે અને મિત્તલ અને ખુશી કસ્ટમરને એટેન્ડ કરે છે અને અમે અનિક્ષા દીદીનો વેઇટ કરીએ છીએ, એ રીલ શૂટિંગ માટે બહાર નીકળવાના છે એટલે. અને આ જો કસ્ટમર છે, આ બાજુ જો રીના દીદી આવે છે. જો અનિક્ષા દીદી રીલ શૂટિંગ માટે થઈ ગયા છે તૈયાર, હવે રીલ શૂટિંગ કરશે. જો કેટલા મસ્તનો લુક આવી ગયો, જોજો. રીલ શૂટ કરવાની છે એટલે. જો ખુશી હવે આ ડમીને કપડા પહેરાવે છે. ઓલા કસ્ટમર આવ્યા હતા, એને સાઈઝ મપાવી હતી એટલે ડમીને કપડા કાઢ્યા હતા. અને મિત્તલ જાય બિલ બને છે. અને જો અહીંયા અનિક્ષા દીદી, અનિક્ષા દીદી જાય છે ઘરે.
બાય બાય. અમારે છોકરીઓ મહેનત કરે છે તો થોડું તમે સપોર્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. બાકી આવજો. અને હા, અમારા શોરૂમમાં કલેક્શન બહુ સરસ છે, તો એકવાર વિઝિટ જરૂર કરજો.
તો ગાઈઝ, અમારા શું કહેવાય શોરૂમમાં વિઝિટ એક વખત કરો. આ વ્લોગ વ્લોગમાં આવવું હોય તો અમે હવે તમને વ્લોગમાં લેશું. તમે ગાઈઝ પ્લીઝ અમારી ચેનલને સપોર્ટ કરજો, યુટ્યુબમાં જોઈ લેજો અને કોમેન્ટ પણ કરજો કેવો વ્લોગ લાગે છે. પાણીપુરી ખાવા જવાની તૈયારી થઈ રહી છે. જો બધા પાણીપુરી ખાવા માટે નીકળે છે. તો શોરૂમમાંથી નીકળે છે. જો આ બધા પાણીપુરી ખાવા વાળા નીકળે છે. ખુશી ચાલ. ગાઈઝ, બધા જાય છે ઈ પાણીપુરી ખાવા માટે. તમારે પણ પાણીપુરી ખાવી હોય ને તો પાણીપુરી લોકેશન અમારે શોપની સામે છે, એક્ઝેક્ટ સામે છે. તમે બધા પાણીપુરી ખાવા આવી જજો. આ લોકો જો જાય જ છે પાણીપુરી ખાવા માટે. પ્લીઝ અમારે અમારા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ શકરપારા કરી દેજો. આ જો એક્ઝેક્ટ સામે છે, બધા પાણીપુરી ખાવા. અમારે એક્ઝેક્ટ અહીંયા શોપ છે અને અહીં પાણીપુરી ખાવા જવાની જગ્યા. આ પાણીપુરી વાળા ભાઈ છે, પાણીપુરી વાળા ભાઈ ભાઈ જાય. હાલો મોળાની ને તીખાની અલગ જગ્યા કરી નાખશે. અહીંયા જોરો વાળા ભાઈ પાણીપુરી આપવા મળ્યા છે અને અહીંયા અમારી શોપ છે. અમે અહીંયા અહીંયા બધા પાણીપુરી ખાવા આવ્યા છીએ. આ છે પાસોદરા પાટિયા અને અહીંયા છે the family Mart. અને હવે જાય છીએ અમે ઉપર. અમારે અમે ખાઈ લીધી છે પાણીપુરી અને હવે જાય ઉપર. અમે બધા લેવા નથી જતી.
ટોમેટો લઈ આવું.
ફાઇનલ અમે બધા ઉપર જઈએ છીએ અને આ ડોગેશભાઈ છે. હાય કર્યો ડોગેશભાઈ. અમારા બ્લોગ ને લાઈક, સબસ્ક્રાઇબ અને શકરપારા કરી દો. મેં ઓલા ગુજરાત નળી કરી લીધી છે. હાલો ગાઈસ, અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી લેજો. ફોલો ન આવે મોકલીને આમ ત્રણેય છે ને લિફ્ટમાં જાય છે. અમારે લિફ્ટની સુવિધા થઈ ગઈ છે ને હવે દબ્બો તો ખરા માળને.
એક નંબર નો દબી દઈ, એક નંબર નો દબાવશો એટલે લિફ્ટ બંધ થઈ જાય. લિફ્ટ બંધ થઈ જાય પછી આમ જો અમે ત્રણ ઊભા છીએ. અહીંયા મિરર ની સુવિધા છે, જો તમે કાળા ધોળા દેખાતા હોય તો કરી લેજો. અને હવે એક નંબર આવી જાય એટલે લિફ્ટ ખુલશે. આગળ જો તો વન, ટુ અને થ્રી, લિફ્ટ ખુલી. જો પછી ડાયરેક્ટ આમ થવાનું, નીકળવાનું, પછી આમ વળવાનું, પછી અહીંથી અહીંયા શોપ આવી ગઈ. જો આમાં આવશો એટલે આમાં ડાયરેક્ટ the family Mart આવી જાય અને આ the family માર્ટમાં પેલા વિશ્વાસ દેખાય. ગાઈસ, એક જ કસ્ટમર છે ને અમે બધા જાય છે ઘરે. એટલે the family Mart Tata અને બાય બાય કઈ ચપ્પલ પહેરી અને હવે નીકળી જાય. અને વિશ્વ જો બાર વેઇટ કરે છે અને વિશી કરી દે. ચલો, હવે બધા જઈ છીએ. ટાટા કહી દો ગાઈસ ને. અમારા અમારા વ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે આજનો વ્લોગ કેવો લાગ્યો, કેમ કે આજ હાફ ડે નો હતો વ્લોગ, એટલે બહુ સારો કઈ બન્યો નથી. એટલે વ્લોગમાં કઈ પણ મિસ્ટેક હોય તો હજી નવું નવું શરૂ કર્યું એટલે થોડીક પ્રોબ્લેમ આવે છે, પણ શીખી જશું એટલે પછી વાંધો નહીં આવે. પણ અમારા બ્લોગને જોજો કન્ટિન્યુ અને ફોલો કરી દેજો અને એવું લાગે તો વિઝિટ કરી દેજો. તો ફેમિલી એટલે આવજો, આટો મારી જાજો. તમે તમને પણ બ્લોગમાં લેશું, તો તમે બ્લોગમાં આવવા માંગતા હોય તો. જો પાસોદરા પાટિયાનો વ્યૂ કંઈક આવો છે. ટાટા, જય શ્રી કૃષ્ણ.